મિત્રો, આજે આપણે કોપરાની કચોરી બનાવીશું. એની માટે મેં 3થી 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને બાફીને મેં છીણી લીધા છે. સાથે એક લીલું નાળિયેર છે જેને મેં ફોડી અને છોલીને સમારી લીધું છે અને આરાનો લોટ છે. હવે આપણે કચોરી કોપરાની બનાવવા માટે સૌપ્રથમ આજે કોપરાના લીલા નાળિયેરના કટકા કરેલા છે એને મિક્સરમાં લઈ લઈએ છીએ. એની સાથે આપણે 2થી 3 લીલા મરચાં છે એને મોટા મોટા ટુકડામાં લઈ લઈશું, સમારીને મોટા ટુકડા કરીને. એની સાથે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. ખટાશ આપણને જેવી જોઈએ એ પ્રમાણ કરીએ તો ચાલે, એટલે અડધા લીંબુનો રસ થઈ રહે છે. સાથે ખાંડ એડ કરીશું, 3 ચમચી જેવી ખાંડ છે. કોપરાની મીઠાશ હોય છે એટલે ખાંડ થોડીક ઓછી હોય તો પણ ચાલી જાય, પણ આ કચોરી થોડીક ગળી હોય છે, સ્વીટ બેઝ હોય છે એટલા માટે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે એને હવે મિક્સરમાં પીસી લઈએ છીએ. તમે જોઈ શકો છો એકદમ કકરું પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે જે બટાકા છીણીને લીધા હતા, છીણવાના એટલા માટે કે અંદર ગઠ્ઠા ના આવે એટલા માટે, એમાં થોડોક આપણે લગભગ 3 ચમચી જેટલો આરાનો લોટ એડ કરીશું. એને લોટ બાંધતા હોય એ રીતે આપણે મસળીને બાંધી લેવાનો છે. જો તમને કદાચ બટાકાના ટાઈપ અલગ હોય તો ઢીલું લાગે તો તમે 3 ચમચી કરતાં વધારે પણ થોડોક એકાદ ચમચી લોટ એડ કરી શકો છો. હવે આપણે આ રીતે તેલ હાથમાં લઈ અને એને વ્યવસ્થિત રીતે મસળી લઈએ છીએ. તમે જોઈ શકો છો ને કે આપણે એકદમ જાણે પેલો લોટ બાંધેલો હોય એવું ટેક્સચર આવી ગયું છે. આવું ટેક્સચર આપણે જોઈએ એટલે આપણે એ પ્રમાણે અંદર આરાનો લોટ એડ કરવાનો છે. હવે આપણે આ જે કોપરાનું સ્ટફિંગ રેડી કર્યું છે એના આવી રીતે ગોળા વાળી લઈશું. પહેલાં બધા ગોળા વાળીને રેડી કરી લેવાનું છે. એને બહુ ભાર દઈને પ્રેસ નથી કરવાની, તો એમાંથી પાણી રિલીઝ થશે તો આપણને પછી અંદર સ્ટફ કરવાનું અઘરું પડશે. હવે આ રીતે આપણે જે બટાકાના માવો છે એને આ રીતે ગોળા વાળી લઈશું અને એને હાથથી થેપી અને થોડુંક રોટ પૂરી જેવું કરી લઈશું. આ રીતે આડની પર લઈને કરો તો પણ ચાલે, હાથમાં લઈને ફાવે તો હાથમાં લઈને. આ રીતે આપણે એમાં પછી એક બોલ મૂકી અને એને સીલ કરી દેવાનું છે સ્ટફિંગ ભરીને. સીલ કરવાનું થોડુંક અઘરું પડે કદાચ બટાકામાં તો પણ તમે થોડુંક સાચવીને કરશો તો થઈ જશે અને સાથે આરાના લોટમાં તમે એને ડીપ કરીને એનો કોટ કરશો તો સરસ રીતે કવર થઈ જશે, પછી વાંધો નહીં આવે. આ રીતે આપણો બોલ રેડી થઈ ગયો છે ને હવે એને આપણે આરાના લોટમાં કોટ કરી લઈએ છીએ. ડ્રાય જ કોટ કરવાનો છે, એને કશામાં પાણીમાં કે એમાં બોળી નથી કરવાનો. અને આ રીતે એને મસળીને બધો વધારાનો આરાનો લોટ આપણે પાડી દઈશું. જોઈ શકો છો મિત્રો, આપણે કચોરી સ્ટફ થઈને રેડી છે. આ રીતે આપણે બીજી પણ કચોરી બધી વાળી લઈશું અને ડીપ ફ્રાય કરી લેવાની છે એને.
આ રીતે એને ડીપ ફ્રાય કરી લઈએ છીએ આપણે. આ કચોરીમાં જો તમે કાજુ દ્રાક્ષ પણ એડ કરવા હોય તો કરી શકો, પણ એને ટુકડા નાના કરવાના, નહીં તો પછી સ્ટફ કરતી વખતે ફાટી જશે એટલા માટે. અગિયારસ હોય કે નવરાત્રિ હોય તો એમાં આ કચોરી ખાવાની ખૂબ જ મજા આવે. આ રીતે જો આપણી કચોરી તમે જોઈ શકો છો મિત્રો કે તળાઈને રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે બાકીની પણ બધી કચોરી તળી લઈશું. મેં આગળ પણ કહ્યું એ પ્રમાણે કે કદાચ વાળતી વખતે, ભરતી વખતે થોડુંક અઘરું પડે, પણ તમે થોડું સાચવીને પ્રેસ કરીને કરશો તો થઈ જશે ને પછી આરાના લોટમાં ડીપ કરશો એટલે એકદમ કમ્પ્લીટલી સીલ થઈ જશે. આ રીતે આપણે આપણી બધી જ કચોરી હવે તળી લઈએ છીએ. આમાં તમે સૂકા નાળિયેરની પણ બનાવી શકો, પણ સૂકા નાળિયેરમાં થોડોક ટેસ્ટમાં ડિફરન્સ આવે છે એટલા માટે. જોઈ શકો છો મિત્રો, આપણી કચોરી એકદમ તળાઈને રેડી છે, જે સ્વાદમાં ખૂબ જ મસ્ત લાગે છે અને બધાને ખૂબ જ ભાવશે.